બપોરના સામના ચાર વાગ્યા સુમારે આજુબાજુ વંદે ભારત પોરબંદર પર ફોટો માટે ઉભા હતા અને એ દરમિયાન ટ્રેનની સ્પીડ વધારે હોવાથી અને અચાનક તેની અડફેટમાં આવી જવાથી બે છોકરાઓ દીપક કોહલી અને દીપક પટેલ એમનું મૃત્યુ થયેલ છે અને એક ઇજાગ્રસ્ત છે હાલ સારા હેઠળ છે અને નજરે જૂના છે કુલદીપ એ એના એવા પ્રમાણે કે લોકો સેલ્ફી માટે ઊભા હતા અને આ દરમિયાન ટ્રેન આવી જોવાતી ઓપરેટમાં આવી જોવાતી બે છોકરાઓનું મૃત્યુ થઈ ગયું અ સતત્ય શું કહેવાનું છે સતત્ય દર્શી કુલદીપનો કહેવું એવું છે કે સેલ્ફી માટે ટ્રેકની સાઈડ પર ઊભા હતા અને એ દરમિયાન અચાનક ટ્રેન આવી જોવાતી એનું બૂમ કરેલી પરંતુ જે મરણજના છે બે છોકરાઓ એ એમને ખબર પડતા પહેલા ટ્રેન આવી જવાથી એમનું ઓપરેટમાં આવી મૃત્યુ થઈ ગયું સર શું કહેવા માંગ છો આજની પેઢી યુવા પેઢીને રીલના આજની યુવા પેઢીને મારે એવું જ કહેવું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને આવો ખાસ કરીને જે આવી જગ્યાઓ છે જાહેર જગ્યાઓ જ્યાં ટ્રેન છે કાં તો જ્યાં ઓવર સ્પીડ થતી હોય એવી અમુક ખીણો છે જેની ઉપરથી સેલ્ફી લેવાનું જે ગાંડપણ છે એ ગાંડપણ દૂર કરવું જોઈએ અને એનામાં અકસ્માતમાં અચાનક જ મૃત્યુ થાય છે આવા લોકોનું અને આવા ઇન્સ્ટાગ્રામને એમાં રીલ્સ બનાવવાનું માં નહીં પડવું જોઈએ અને પોતાનો જીવ છે એ સૌથી પહેલાં કિંમતી છે પછી દુનિયામાં આનંદ તો તમને પછીથી મળશે પરંતુ તમારી જીવ બી જશે તો ફરીથી નહીં આવે એ ખાસ મૂળ કહેવાય